બાપુ, વિક્રમ વેતાળના પૌરાણિક કથા સંગ્રહમાં ભાગ 7માં આજે આપણે વાત કરવી છે ત્રણ ચતુર પુરુષોની વાર્તા વિશે. રાજા ફરીથી એ વૃક્ષ પાસે ગયો અને મળદાને નીચે ઉતારી પોતાની પીઠ પર નાખી ધીમે ધીમે ચૂપચાપ ચાલવા લાગ્યો. મળદામાં રહેલા વેતાળે કહ્યું, રાજન, ચાલ ફરીથી હું તને તારો કંટાળો અને થાક દૂર કરવા માટે એક બીજી નવી વાર્તા સંભળાવું છું. આટલું કહી મળદામાં રહેલા વેતાળે વાર્તા શરૂ કરી. એક ગામમાં વિષ્ણુ સ્વામી નામનો એક બ્રાહ્મણ રહેતો હતો. એ બ્રાહ્મણના ત્રણ પુત્રો હતા અને એ ત્રણેય પુત્રો પોતાના પિતાની જેમ ચતુર અને બુદ્ધિશાળી હતા. એક વખત વિષ્ણુ સ્વામીએ એક યજ્ઞનું આયોજન કર્યું. એ પ્રસંગે એણે પોતાના ત્રણેય પુત્રોને પોતાની પાસે બોલાવીને કહ્યું, તમે ત્રણેય જણા હમણાં ને હમણાં જ દરિયા કિનારે જાઓ અને યજ્ઞ માટે એક કાચબો લઈ આવો, જેથી પવિત્ર યજ્ઞ કામ પૂરું થાય. પોતાના પિતાની આજ્ઞા લઈ ત્રણેય ભાઈઓ દરિયા કિનારે પહોંચી ગયા. મોટા ભાઈએ એક મોટો કાચબો શોધી કાઢ્યો અને પોતાના બંને નાના ભાઈઓને કહ્યું, ભાઈઓ, આ કાચબાની તીવ્ર દુર્ગંધ હું સહન કરી શકતો નથી. મને એનાથી ધૃણા થાય છે. માટે તમે બંને જણા આ કાચબો ઉપાડી પિતાજી પાસે લઈ જાઓ, જેથી પિતાજીના યજ્ઞનું કામ પૂરું થાય. પોતાના મોટા ભાઈની વાત સાંભળી બંને નાના ભાઈઓએ કહ્યું, મોટા ભાઈ, જો તમને આ કાચબાના કારણે ધૃણા થતી હોય તો અમે પણ એને ઉપાડી કેવી રીતે લઈ જઈએ? અમને પણ એનાથી ધૃણા થઈ રહી છે. જો તમે આ કાચબાને લઈ જવામાં અમારી મદદ નહીં કરો તો અમે પણ એને ઉપાડી અને પિતાજી પાસે નહીં લઈ જઈએ. આ સાંભળી મોટા ભાઈએ કહ્યું, તમારે આ કાચબાને લઈ જવો જ પડશે, નહીતર પિતાજીનો યજ્ઞ અધૂરો રહેશે અને એ પાપના કારણે તમે નરકમાં જશો. મોટા ભાઈની ઉપદેશ ભરેલી વાત સાંભળી નાના બંને ભાઈ ખડખડાટ હસી પડ્યા અને કહ્યું, મોટા ભાઈ, તમે અમને ધર્મનો ઉપદેશ સંભળાવો છો, પરંતુ તમે એક વાત શા માટે ભૂલી રહ્યા છો કે જે કામ અત્યારે અમારું છે એ કામ તમારું પણ છે. આ સાંભળી મોટાભાઈ એકદમ ગુસ્સે થઈ જતા બોલી ઉઠ્યા, તમે બંને જણા મારી લાયકાત જાણતા નથી. મેં ભોજન પારખવામાં દક્ષતા મેળવી છે, એટલે આ કાચબાને હું હાથ લગાડી શકતો નથી. આ તો શું, હું કોઈ ધૃણિત વસ્તુને હાથ લગાડી શકતો નથી. વચલા ભાઈએ કહ્યું, તમે જ્ઞાન અને દક્ષતાની વાત કરો છો તો હું પણ તમારા કરતાં જરાય ઉતરતો નથી. હું પણ તમારી જેમ જ્ઞાની છું, ચતુર છું. હું તમને કહી દઉં કે હું નારી દક્ષ છું, એટલે કે કોઈ પણ નારીને જોતા જ એના વિશે તરત જ સાચી વાત કહી શકું છું. માટે હવે આ કાચબો આપણા સૌથી નાના ભાઈએ ઉપાડી અને પિતાજી પાસે લઈ જવો જોઈએ. નાના ભાઈ આ સાંભળી બંને મોટા ભાઈઓ ઉપર એકદમ ગુસ્સે થઈ બોલી ઉઠ્યો, તમે મારા મોટા ભાઈ છો છતાં તમે સાવ મૂર્ખ છો. તમે બંને જાણતા નથી કે હું તમારા બંને કરતાં વધારે ચતુર અને જ્ઞાની છું. હું સૈયા દક્ષ છું, એટલે કે ગમે તે પથારી સૈયા વિશે તરત જ હકીકત જાણી શકું છું. આમ ત્રણેય ભાઈઓ વાદ વિવાદ કરવા લાગ્યા. જ્યારે એ ઝઘડો વધી પડ્યો ત્યારે ત્યાંના રાજા પાસે ન્યાય મેળવવા માટે પહોંચી ગયા. રાજા પાસે જઈ ત્રણેય ભાઈઓએ પોતપોતાના જ્ઞાન અને ચતુરાઈ વિશે જણાવ્યું અને એ ત્રણેયના કયો ભાઈ વધારે જ્ઞાની અને ચતુર છે એનો ન્યાય કરવાનું કહ્યું. રાજા બધી વાત નિરાતે સાંભળી અને એ ત્રણેય ભાઈઓને મહેલમાં મહેમાન તરીકે રહેવાનું કહ્યું અને એમની બુદ્ધિની પરીક્ષા કર્યા પછી જ ન્યાય આપવાનું કહ્યું. આ ત્રણેય ભાઈઓ રાજાના મહેમાન બન્યા. ભોજનનો સમય થયો ત્યારે ત્રણેય ભાઈઓએ ખૂબ જ સ્વાદિષ્ટ પકવાનો ખાવા માટે આપ્યા. નાના બંને ભાઈઓ તો ભૂખ્યા થયા હતા એટલે ભોજન પર તરત તૂટી પડ્યા, પરંતુ સૌથી મોટો ભાઈ એમને એમ ખાધા વગર જ બેસી રહ્યો. તેણે એક કોળિયો પણ ખાધો નહીં. રાજાને નવાઈ લાગી એટલે રાજાએ પૂછ્યું, યુવાન, તારી સામે અનેક સુગંધી પકવાનો પડ્યા છે છતાં તું એને ખાતો કેમ નથી? મોટા ભાઈએ કહ્યું, રાજન, મારી પાસે પડેલા આ સુગંધિત ભાતમાંથી મને મળદાના ધુમાડાની દુર્ગંધ આવે છે, એટલે સ્વાદિષ્ટ હોવા છતાં મને એ ખાવાની જરાય ઈચ્છા નથી થતી. મોટા યુવાનની આવી વિચિત્ર વાત સાંભળી રાજાએ ત્યાં હાજર રહેલા સૌ કોઈને આ ભાત સૂંઘાવવાનું કહ્યું. બધાએ પોતાના નાક વડે ભાત સૂંઘ્યા, પરંતુ કોઈને એમાંથી મળદાના ધુમાડાની દુર્ગંધ ના આવી. બધાએ ભાત સુગંધિત અને સ્વાદિષ્ટ હોવાનું જણાવ્યું, પરંતુ એમ છતાં મોટા યુવાને ભાત ખાવાની ના પાડી દીધી અને રાજાને એ ભાત વિશે તપાસ કરવાનું કહ્યું. રાજાએ પોતાના ખાસ માણસને ભાત વિશે સાચી હકીકત જાણી લાવવાનું કહ્યું. એ ખાસ માણસે આવી રાજાને ચોખા વિશે હકીકત જણાવી ત્યારે રાજા પોતે પણ ભારે અચરજમાં પડી ગયા. બન્યું એવું હતું કે ભાત જે ચોખા વડે બનાવવામાં આવ્યા હતા એ ચોખા એક એવા ખેતરમાં ઉગાડવામાં આવ્યા હતા જ્યાં પાસે સ્મશાન આવેલું હતું. જ્યારે એમાં મળદા બળવામાં આવતા ત્યારે આજુબાજુ ફેલાતી હવા ખેતર પાસેથી પસાર થતી હતી અને જેના કારણે ચોખામાં એ દુર્ગંધવાળી હવા બેસી ગઈ હતી. ભોજન દક્ષ મોટા ભાઈની વાત સાવ સાચી ઠરી. રાજા પણ એની યોગ્યતા અને ચતુરાઈની પ્રશંસા કરવા લાગ્યો. હવે આરામનો સમય થયો. રાજાએ બીજો ભાઈ જે નારી દક્ષ હતો એના જ્ઞાનની પરીક્ષા કરવાનું નક્કી કર્યું. એક સુંદર ગણિકાને મહેલમાં બોલાવી એને સુગંધ ભર્યા જળમાં સ્નાન કરાવી, ચંદનનો લેપ લગાડાવી અને સોળે શણગાર સજાવી, સુંદર વસ્ત્રો પહેરાવી, સુગંધીદાર દ્રવ્યો છંટાવી બીજા યુવાનના ઓરડામાં મોકલી આપી. રાજાના ખાસ બે માણસો સાથે એક ગણિકા બીજા યુવાનને લલચાવી કામસુખ મેળવવા માટે અને ઉત્તેજિત કરવાના પ્રયત્નો કરવા માટે આગળ વધી. પરંતુ જેવી એક ગણિકા બીજા યુવાન તરફ આગળ વધી કે તરત જ એ યુવાન જાણે એના સુંદર શરીરમાંથી દુર્ગંધ આવતી હોય એમ પોતાનું નાક દબાવી દીધું અને મોટેથી બૂમ પાડીને કહ્યું કે આ સ્ત્રીને ઝટ અહીંથી મારી સામેથી દૂર લઈ જાઓ, નહીતર એની દુર્ગંધના કારણે મારું માથું ફાટી જશે અને હું મરી જઈશ. આ સાંભળી સ્ત્રીના શરીરમાંથી મને બકરીની દુર્ગંધ આવે છે. આ સાંભળી ગણિકા એકદમ ગભરાઈ ગઈ. રાજાના ખાસ માણસો એને રાજા પાસે લઈ ગયા અને બધી હકીકત જણાવી. રાજાએ બીજા યુવાનને બોલાવીને કહ્યું, યુવાન, આ સ્ત્રીના શરીરે કપૂર, ચંદન વગેરે ઉત્તમ ઔષધિઓ લગાડેલી છે, તો પછી એના શરીરમાંથી એક બકરી જેવી ગંધ તને કેવી રીતે આવી રહી છે? આમ છતાં યુવાન પોતાની વાત પર અડગ રહ્યો. રાજાની કોઈ વાત તેણે સાચી ન માની અને પોતાને દુર્ગંધ આવે છે એ જ એમ જણાવ્યું. રાજાને ફરીથી આ કૌતુક વિશે તપાસ કરવાની ઈચ્છા થઈ. રાજાએ એક ગણિકાને એના પાલન પોષણ વિશે પૂછ્યું. ગણિકાએ કહ્યું, મહારાજ, જ્યારે હું સાવ નાની હતી ત્યારે મારી મા મૃત્યુ પામી હતી. એ વખતે મારા પિતાજીએ મને બકરીનું દૂધ પીવડાવી મોટી કરી હતી. રાજા આ બીજા યુવાનની ચતુરાઈ અને જ્ઞાન જોઈ ખુશ થઈ ગયો અને એના વખાણ કરવા લાગ્યો. આમ બંને ભાઈની પરીક્ષા થઈ ગઈ. હવે ત્રીજા ભાઈની પરીક્ષાનો સમય આવ્યો. રાજાએ ત્રણેય ભાઈઓને ખૂબ જ આરામદાયક નરમ મુલાયમ પથારીઓ સુવા માટે આપી. ત્રીજો ભાઈ પણ પોતાના બંને ભાઈઓની જેમ નરમ મુલાયમ પાથરેલા ગાદલા પર પલંગ ઉપર સૂઈ ગયો. અડધી રાત થઈ ગઈ. એકાએક ત્રીજા યુવાન ઊંઘમાંથી જાગી ગયો અને પોતાના હાથે બગલનો ભાગ દબાવી, એટલે કે એના કમર સાથે આવેલા એક પડખા પર હાથ મૂકી કણસવા લાગ્યો. રાજાના ત્યાં હાજર રહેલા ખાસ માણસોએ જોયું તો એ યુવાનની કમર પર એક બાજુ વાળનો ઊંડો ડાઘ પડી ગયો હતો. આ વાતની જાણ રાજાને કરવામાં આવી અને રાજાએ પોતાના માણસોને કહ્યું કે તમે ગાદલા નીચે કંઈક છે કે નહીં એની તપાસ કરી હતી. રાજાએ ખાસ માણસો ગયા અને યુવાનને જગાડી એની નીચે પાથરેલા ગાદલા એક પછી એક ખસેડવા લાગ્યા. છેલ્લા ગાદલા નીચે જોયું તો પલંગ પર એક વાળ પડ્યો હતો, વાંકો ચૂકો અને દબાઈ ગયેલો. એ આકારનો વાળ પડ્યો હતો કે એ જ આકારનો ડાઘ યુવાનના કમરના પડખા ઉપર ઉપસી આવ્યો હતો. રાજા ખૂબ જ નવાઈમાં પડી ગયો.
સાત સાત જાડા ગાદલા નીચે રહેલા વાળનું નિશાન યુવાનના શરીર પર કઈ રીતે પડી ગયું? ખરેખર ચમત્કારિક ઘટના હતી. બીજા દિવસે રાજાએ ત્રણેય યુવાનોને એક એક લાખ સોનામોહર ઇનામમાં આપી. ત્રણેય ભાઈઓ લાખ લાખ સોનામોહર મળ્યા પછી એક કાચબો અને પોતાના પિતાના યજ્ઞનો સાવ ભૂલી ગયા. જે પાપ એમણે કર્યું એ ભૂલી ગયા. આટલી વાર્તા સાંભળી વેતાળે કહ્યું, રાજન, મારી શરત યાદ રાખી અને મારા આ સવાલનો જવાબ આપ કે ત્રણેય યુવાનોમાં સૌથી વધારે બુદ્ધિશાળી અને ચતુર કોણ હતું? જો તું જાણી જોઈને મારા સવાલનો જવાબ આવડતો હોવા છતાં નહીં આપે ને, તો તારા માથાના ટુકડે ટુકડા કરી નાખીશ. રાજાએ કહ્યું, મારા મત પ્રમાણે સયાદક્ષ શ્રેષ્ઠ ચતુર છે, કારણ કે એની વાતમાં કોઈ વસ્તુ ભેદ ભરેલી નહોતી. જ્યારે એના શરીર પર જોવામાં આવ્યું ત્યારે વાળનું નિશાન ખરેખર હતું. પરંતુ પહેલા બે ભાઈઓના જવાબ કદાચ એમણે બીજા લોકોના મોઢેથી પણ સાંભળી લીધા હોય એ શક્ય છે. રાજાએ મૌન ભંગ કરતા પીઠ પર રહેલું મોડદું હવામાં સડસડાટ કરતું ઉડ્યું અને ફરીથી શમશાનમાં જઈ વૃક્ષ પર ઊંચે ટીંગાઈ ગયું. બાપુ, આ હતો વિક્રમ વેતાળની પૌરાણિક કથા સંગ્રહનો ભાગ 7ની વાર્તા ત્રણ પુરુષોની. અને આ વાર્તાનો પ્રસંગ પૂરેપૂરો સાંભળ્યો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.